વાવ પોલીસ સ્ટેશન વિસ્તારના બળાત્કાર તથા પોક્સો ગુનાના 1.5 વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ. વાવ થરાદ જિલ્લાના વાવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બળાત્કાર તથા પોક્સો એક્ટના ગંભીર ગુનામાં છેલ્લા 1.5 વર્ષથી નાસતા ફરતા આરોપીને પેરોલ ફર્લો સ્કોડ વાવ થરાદ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ તેમજ વાવ થરાદ જિલ્લાના સહાયક પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચના મુજબ લાંબા સમયથી ફરાર આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અનુસંધાને શ્રી RS Desai, police inspector, parole furlough squad વાવ થરાદના માર્ગદર્શન હેઠળ ટીમે સફળ કામગીરી કરી છે. પેરોલ ફર્લો સ્કોડને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા માહિતી મળી હતી કે વાવ પોલીસ સ્ટેશનમાં ગુનામાં રજીસ્ટર થયેલ વિવિધ કલમો હેઠળ પોક્સો એક્ટ કલમ તથા ઇમોરલ ટ્રાફિક એક્ટ કલમ હેઠળના આરોપી અરવિંદભાઈ ગંગારામ જતે પટેલ છેલ્લા 1.5 વર્ષથી નાસતો ફરતો હતો. મળેલ માહિતી તથા ટેકનિકલ સહાયના આધારે પેરોલ ફર્લો સ્કોડે આરોપીને દુધવા, તાલુકો સુઈગામ ખાતેથી ઝડપી લીધો હતો. આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આગળની તપાસ માટે તેને વાવ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. પોલીસની આ કાર્યવાહીથી જિલ્લામાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા અને નાસતા ફરતા આરોપીઓ સામે કાયદાનો સખત સંદેશ પહોંચાડ્યો છે. Bureau report, Ranabhai Paregi, Tharad. ભર શિયાળે આકાશે ફેરવી પલટો, વાગડમાં કમોસમી માવઠાએ ખેડૂતોને પાટું કરી દીધા. વાગડ પંથકમાં ચોબારી, રામવાવ સહિતના અનેક વિસ્તારોમાં ભર શિયાળે અચાનક વરસેલા કમોસમી વરસાદે તેની પર મોટો પ્રહાર કર્યો છે. શિયાળુ પાક તૈયાર થવાની કગાર પર હોય તેવા સમયે પડેલા માવઠાથી જીરું, રાયડો, ઈસબગુલ સહિતના પાકોને વ્યાપક નુકસાન થવાના એંધાણો સામે આવી રહ્યા છે. અચાનક પડેલા વરસાદને કારણે કેટલાક વિસ્તારમાં ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ખેડૂતોમાં પાણી ભરાઈ જતા પાક જમીન પર ઢળી પડ્યો છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી વહેતા પાક પાટું પડતા ખેડૂતોની મહેનત અને ખર્ચ બંને પણ પાણી ફરી વળ્યું હોવાની સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો જણાવે છે કે આ શિયાળામાં પાકથી સારી આવકની આશા હતી, પરંતુ ભર શિયાળે થયેલા માવઠાએ તમામ ગણતરીઓ ખોટી પાડી છે. એક તરફ ખાતર, બીજ અને મજૂરીનો ભારે ખર્ચ અને બીજી તરફ પાકને થયેલા નુકસાનથી ખેડૂતો આર્થિક સંકટમાં ફસાયા છે. ઘણા ખેતરોમાં પાક સડી જવાની ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે અને નુકસાનનો સાચો અંદાજ લગાવી ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. જો આગામી દિવસોમાં હવામાન ખુલ્લું ન રહે તો નુકસાન વધુ થવાનો વધારો થવાની સંભાવના ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.
ભીલડીમાં હેર આર્ટિસ્ટ દ્વારા અનોખી હેર આર્ટથી નવા વર્ષ 2026નું સ્વાગત. ડીસા તાલુકાના ભીલડી ખાતે પ્રખ્યાત હેર આર્ટિસ્ટ તથા નાઈ સમાજ એસોસિએશનના પ્રમુખ ઉત્તમભાઈ નાઈ દ્વારા નવા વર્ષ 2026નું અનોખી અને સર્જનાત્મક રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉત્તમભાઈએ એક યુવકના માથામાં 2026 લખાણની કલાત્મક હેરકટ તૈયાર કરી સૌનું ધ્યાન ખેંચ્યું હતું. ઉત્તમભાઈ નાઈ પોતાની અનોખી હેર આર્ટ અને સર્જનાત્મક હેરકટ માટે સમગ્ર વિસ્તારમાં જાણીતા છે. તેઓ છેલ્લા એક વર્ષથી દર વર્ષે યુવકોના માથામાં નવા વર્ષની સંખ્યા કે પ્રેરણાદાયક સંદેશ લખી નવા વર્ષનું સ્વાગત કરવા આવતા આવ્યા છે. આ વર્ષે પણ તેમની કલાત્મકતા ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બની હતી. વિશેષ વાત એ હતી કે 2026ના લખાણમાં ભારતના તિરંગો રંગો ભરી દેશભક્તિ અને નવી શરૂઆતનો ઉત્સાહ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અનોખી હેર આર્ટે યુવાઓ સહિત લોકોમાં ખાસ આકર્ષણ સર્જ્યું હતું. નવા વર્ષ 2026ને લઈ ભીલડી સહિત ડીસા તાલુકાની સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સ્થાનિક કળાને પ્રોત્સાહન આપતી આવી સર્જનાત્મકતા પ્રવૃત્તિઓ લોકોમાં સકારાત્મક સંદેશાઓ આપી રહી છે. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.
હું લગભગ આજે પહેલાં તો મારી ઓળખાણ આપું. હું ઉત્તમભાઈ ઈશ્વરભાઈ ભીલડી, નાઈ એસોસિએશન પ્રમુખ. હું આ ડિઝાઇન લગભગ પાછલા 2009થી ચાલુ કર્યું હતું. અત્યાર સુધી હરેક કોઈ બી મતલબ કોઈ જો 2026 સુધી તો હું આવ્યો છું અત્યાર સુધી. પછી નવરાત્રિ લખેલી છે, જીઓ બાય લખેલું છે, બેલીપત્ર મેં બનાવેલી છે. મેં મારી ડિઝાઇનમાં એટલું બધું ડિઝાઇનો બનાવી છે, હરેક ડિઝાઇનો મેં બનાવી ચૂક્યો છું. અને કોઈ બી અવારનવાર કોઈ તહેવાર આવે છે ત્યારે પણ હું લખી અને પેપરમાં આપું જ છું. હર સમય ઉપર, મતલબ ગમે ત્યારે કોઈ અવારનવાર કોઈ ડિઝાઇન બનાવવાની હોય તો એક ભાઈ મારી જોડે આવ્યો તો યોગી લખાયું હતું, મોદી સમાજનો હતો, મારી જોડે આવી અને યોગી યોગી લખાઈને ગયો હતો મારી જોડે. એટલે મને અવારનવાર આરે શોખ, પહેલાંથી જ આરે શોખ છે. અત્યારે મેં ખાલી એક વોલીબોલ નહીં બનાવ્યો, પેલો વોલીબોલ બનાવ્યો છે, ખાલી એક તાજમહેલ નહીં બનાવ્યો મેં, એટલું જ બાકી રાખ્યું છે. બાકી મને બહુ શોખ છે. આજે મારી સામે કોઈ બી ડિઝાઇન હોય ને તો હું અત્યારે બનાવવામાં કોઈ બાકી રહેતો નથી. ફર્સ્ટ ક્લાસ ડિઝાઇન બનાવીને આપું છું. જય સાંઈરામ.
રાધનપુર થરા નેશનલ હાઈવે રોડ ઉપર અકસ્માતની ઘટના સમાવી છે. પાલનપુરથી કંડલા નેશનલ હાઈવે રોડ ઉપર એક મોટી ટ્રેલર પલટી મારી. ઓગડ તાલુકાના ઉણગામથી રતનપુરા પાસે આવેલા રોડ ઉપર ટ્રેલર ચાલક ગાયનું ટોળું બચાવવા જતા અચાનક સ્ટેરિંગ પર કાબુ ગુમાવી દેતા ટ્રક પલટી મારી જતા ચાલક ડ્રાઈવરનો આબાદ બચાવ. નાની મોટી ઈજાઓને કારણે ડ્રાઈવરને 108 એમ્બ્યુલન્સ દ્વારા થરા સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. રોડ ઉપર પલટી જવાથી ટ્રાફિક જામ થયો. થરા રાધનપુર હાઈવે રોડ ઉપરની ઘટના સમાવી. નેશનલ હાઈવે ઓથોરિટી, પાયલોટિંગ ગાડી અને થરા પોલીસ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક ખુલ્લો કર્યો.
પૂર્વ કચ્છના ભચાઉ પોલીસે શહેર અને હાઈવે પર સઘન ચેકિંગ હાથ ધર્યું. 31 ડિસેમ્બરને લઈને ભચાઉ પોલીસ એક્શન મોડમાં. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસના માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ દ્વારા 31 ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને ભચાઉ શહેર તેમજ શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર સઘન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ચેકિંગ દરમિયાન વાહન ચાલકોની દસ્તાવેજી તપાસ, દારૂ પીને વાહન ચલાવતા શંકાસ્પદ લોકોની બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ, ઓવરલોડ વાહનો, ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન તેમજ અસામાજિક તત્વો પર ખાસ નજર રાખવામાં આવી હતી. ભચાઉ પોલીસ દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે કાયદા અને વ્યવસ્થામાં ખલેલ પહોંચાડનાર, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર તથા નશામાં વાહન ચલાવનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શહેર અને હાઈવે પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી સામાન્ય નાગરિકો સલામત અને ભવ્ય વાતાવરણમાં નવા વર્ષની ઉજવણી કરી શકે. ભચાઉ પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે ટ્રાફિક નિયમોનું પાલન ન કરે, નશામાં વાહન ન ચલાવે અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરે. અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર 31 ડિસેમ્બરને લઈ અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. રાજસ્થાનને અડીને આવેલી અતિ સંવેદનશીલ ગણાતી અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર આગામી 31 ડિસેમ્બર 31ને લઈ અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પોલીસ સ્ટાફ દ્વારા રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ નાના મોટા વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રાજસ્થાન તરફથી કોઈ કેફી પદાર્થ કે અન્ય કોઈ નશીલા પદાર્થને લઈને ગુજરાતમાં પ્રવેશ કરે નહીં તેને લઈ પોલીસ દ્વારા તમામ વાહનોની ચેકિંગ કરી લોકો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અહેવાલ મુરાસી ચૌહાણ, અમીરગઢ. 31ને ધ્યાનમાં લઈ વાવ-થરાદ જિલ્લાના વાતડાઉ સીમની બોર્ડર પર એસપી દ્વારા સઘન ચેકિંગ ઓપરેશન. નવા વર્ષની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી 31ને ધ્યાનમાં રાખી વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ વાતડાઉ સીમની બોર્ડર વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વાતડાઉ સીમની બોર્ડર પરથી પસાર થતા તમામ પ્રકારના વાહનોની પોલીસ દ્વારા બારીક તપાસ કરવામાં આવી હતી. બે ચકિયા વાહનો, કાર, જીપ, બસ તેમજ ભારે વાહનોની તલાશી લેવામાં આવી અને વાહન ચાલકોના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન દારૂ, હથિયાર, નશીલા પદાર્થો તેમજ અન્ય ગેરકાયદેસર સામગ્રીની હેરાફેરી અટકાવવા વિશેષ તકેદારી રાખવામાં આવી હતી. શંકાસ્પદ વાહનોની તપાસથી અસામાજિક તત્વોમાં ભયનો માહોલ સર્જાયો હતો. એસપી દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે 31st અને નવા વર્ષની ઉજવણી દરમિયાન વાવ થરાદ જિલ્લામાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બોર્ડર પર કડક બંદોબસ્ત રાખવામાં આવે. સામાન્ય નાગરિકોને પણ પોલીસને સહકાર આપવા અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ નજર પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી હતી. આ ચેકિંગ ઓપરેશન દરમિયાન સ્થાનિક પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફની નોંધપાત્ર હાજરી રહી હતી. પોલીસના પગલાંથી વાતડાઉ સીમની બોર્ડર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બની છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, વાવ થરાદ.
વાવ થરાદ જિલ્લો રાજ્યનો એકમાત્ર જિલ્લો એવો છે કે જે આંતરરાષ્ટ્રીય સરહદ ઉપરાંત આંતરરાજ્ય સરહદ પણ આવેલી છે. આ પરિસ્થિતિમાં આ જિલ્લામાં વિશેષ તકેદારી રાખવી એ ખૂબ જરૂરી બને છે. હાલમાં જે નાતાલની રજાઓ છે એ અનુસંધાને અને 31 ડિસેમ્બરના કારણે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે આ જિલ્લામાં વિશેષ તકેદારી રાખવામાં આવી છે અને પોલીસે બેવડા અભિગમથી આ દિશામાં કામ કરી રહી છે. ખાસ કરીને જે પ્રવાસીઓ જે છે આ જિલ્લાની મુલાકાતે આવે છે, પરિવાર સાથે આ જિલ્લાના પ્રવાસન સ્થળોએ આવે છે, નડાબેટ છે, ભગવાન ધરણીધરનું મંદિર છે, આ તમામે તમામ સ્થળોએ આવતા પ્રવાસીઓને આ જિલ્લામાં એક સુરક્ષિત વાતાવરણ મળે, એક ભયમુક્ત વાતાવરણ મળે, ઉપરાંત કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને તમામે તમામ લોકોની ટ્રાફિક બાબતે સુચારુ એક વ્યવસ્થા જળવાય એ માટે જિલ્લા પોલીસે ખૂબ સારી વ્યવસ્થાઓ કરી છે. આંતરરાજ્ય સરહદ જે છે, આંતરરાજ્ય સરહદ ઉપર આપણા રાજ્યમાં પ્રતિબંધિત લીકર કે ડ્રગ્સ કે નકલી દવાઓ, આ તમામે તમામ પ્રતિબંધિત વસ્તુઓ જે છે આપણા વિસ્તારમાં કે આપણા રાજ્ય અને જિલ્લા મારફતે ન પ્રવેશે એના માટે જિલ્લા પોલીસે ખૂબ વિશેષ તકેદારી રાખી છે. રાબેતા મુજબની જે આપણી ચેકપોસ્ટ છે, વાતળાવ ખાતેની ચેકપોસ્ટ, માવસરી ખાતેની અને ખોડા ખાતેની, આ ત્રણ ચેકપોસ્ટ ઉપરાંત જે મોટરેબલ રસ્તાઓ છે, આંતરરાજ્યને જોડતા મોટરેબલ રસ્તાઓ છે, એ તમામે તમામનું મેપિંગ કરી અને એ તમામે તમામ બીજી ચાર હંગામી જગ્યાએ અમે લોકોએ ચેકપોસ્ટ ઊભી કરી છે. એમાં દૈયપ ખાતેની ચેકપોસ્ટ છે, નારોલી ખાતેની ચેકપોસ્ટ છે અને બેવટા ખાતેની પણ અમે લોકોએ ચેકપોસ્ટ ઊભી કરી છે. આ તમામે તમામ ચેકપોસ્ટ ઉપર અમે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થાઓ કરી છે. આપ જોઈ શકો છો એમ જિલ્લામાં પહેલીવાર તમામે તમામ લગભગ ચેકપોસ્ટ ઉપર અમે નાઇટ વિઝન સાથેના કેમેરાનું એક સીસીટીવી નેટવર્કિંગ કર્યું છે. ઉપરાંત જે આંતરિયાળ વિસ્તારો છે, નેળિયાઓ છે કે જે મોટરેબલ નથી પણ એવા રસ્તેથી ગેરકાયદેસર પ્રવૃત્તિ થવાની સંભાવના છે, એ તમામે તમામ રસ્તાઓ કવર કરવા માટે આ વખતે અમે એક નવતર પ્રયોગનું આયોજન કરી અને ડ્રોનની મદદથી આ વિસ્તારમાં સર્વેલન્સ રાખવાનો એક પ્રયત્ન કર્યો છે. ડ્રોનમાં નાઇટ વિઝન સાથેના કેમેરા છે, જેથી કરીને રાત્રિ દરમિયાન પણ આવી પ્રવૃત્તિ હોય તો તાત્કાલિક ધ્યાનમાં આવી શકે. વાવ થરાદ જિલ્લા પોલીસે લગભગ છેલ્લા 3 મહિનાથી જિલ્લા કાર્યરત થયો છે, એ દરમિયાન આવી તમામ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ખૂબ કડક હાથે કામગીરી કરી છે. ખાલી આંકડાકીય માહિતી આપું તો લગભગ 740 જેટલા પ્રોહિબિશન અને એનડીપીએસ અમે લોકોએ કેસ કરેલા છે. એમાં 2 કરોડ અને 90 લાખ રૂપિયા જેવો મુદ્દામાલ જે પ્રોહિબિશન અને ડ્રગ્સ રિલેટેડ અમે લોકોએ આ છેલ્લા 3 મહિનામાં કામગીરી કરીને કર્યું છે, જેમાં આશરે લગભગ 800 જેટલા આરોપીઓની અમે ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી કરી છે. માત્ર નવું વર્ષ કે 31 ડિસેમ્બર નહીં, આવનારા સમયમાં આ પ્રકારની જે પ્રવૃત્તિ આપણા વિસ્તારમાં ન થાય એના માટે વાવ થરાદ જિલ્લા પોલીસ કટિબદ્ધ છે અને એ દિશામાં ચોક્કસ કામગીરી થશે.
કાંકરેજ તાલુકાના ઉમરી ગામેથી જુગારધામ ઝડપાયું. 5 લાખના મુદ્દામાલ સાથે પાંચ શકુનિયાઓની અટકાયત કરતી શિહોરી પોલીસ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ઉમરી બુકોલી રેલવે નાળા પાસેથી જુગારધામ ઝડપાયું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં દારૂ અને જુગાર જેવી બદીઓને નેસ્તનાબૂદ કરવા માટે શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા અને પોલીસ ટીમ દ્વારા પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે કાંકરેજ તાલુકાના ઉમરી ગામે રેલવે નાળા પાસે ગંજીપાના વડે હારજીતનો જુગાર રમતા લોકોમાંથી પાંચ લોકોની શિહોરી પોલીસે અટકાયત કરી છે અને બે લોકો અંધકારનો લાભ લઈ ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. જેમાં બે કાર અને રોકડ રકમ મળી કુલ મળીને 5,77,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે હવે 31st પહેલા શિહોરી પોલીસે નકલી ઇન્ડિયન આર્મી અને વિદેશી દારૂનો જથ્થો સહિત હવે જુગારધામ ઝડપી પાડી સામાજિક પ્રવૃત્તિઓ રોકવા માટે કમર કસી છે. જેમાં જુદા જુદા વિસ્તારોમાંથી જુગાર રમવા માટે આવેલ શકુનિયાઓ પ્રહલાદજી રામચંદજી ઠાકોર, કિતુભા વેલુભા રાઠોડ, કરશન ખેંગારભાઈ ચૌધરી, રમેશ સોનાજી ઠાકોર, બાબુભાઈ નાગજીભાઈ દેસાઈ, દિલુભા ઉમરી, ખોડીદાસ ઠક્કર રહે ઉમરી સામે શિહોરી પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં ઉમરી ગામના બે શખ્સો પોલીસ પકડની બહાર છે. ત્યારે હવે દારૂ જુગારની પ્રવૃત્તિઓ કરતા તત્વો સામે શિહોરી પોલીસે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વેડછીમાં રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા 211 વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ. રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા ગ્રામ કલ્યાણ યોજના હેઠળ દત્તક લેવાયેલા વેડછી ગામમાં વહેલા વિદ્યાર્થી શાળાના વિદ્યાર્થીઓ માટે સ્વેટર વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત મોટી વેડછી પ્રાથમિક શાળા, સબરી આશ્રમ વેડછી તથા ગ્રામ શાળા વેડછીના કુલ 211 વિદ્યાર્થીઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિયાળાની ઠંડી દરમિયાન બાળકોને ઉષ્મા અને આરામ મળી રહે તે હેતુથી આ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ વ્યારાના ઉપપ્રમુખ Rotarian Kamlesh Bhavsar, Rotarian Gaurang Desai, Rotarian Rachna Patel, Rotarian Arjunbhai તેમજ વેડછી ગામના સરપંચ શ્રી રાહુલભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા બાળકોને સ્વેટર પહેરાવી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગ્રામજનો તથા શાળાના શિક્ષકો દ્વારા રોટરી ક્લબ ઓફ વ્યારાના સેવાભાવી કાર્યની પ્રશંસા કરવામાં આવી હતી. રોટરી ક્લબ દ્વારા સમાજના અંતિમ વર્ગ સુધી પહોંચીને સેવા કાર્યો કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ. અમીરગઢ ખારા વાઘોરિયા ગામે જિલ્લા કલેક્ટર મિહિર પટેલનું ભવ્ય સ્વાગત, માર્ગ મુદ્દે ગ્રામજનોને મળ્યું આશ્વાસન. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે તારીખ 30 ડિસેમ્બર 2025ના રોજ અમીરગઢ તાલુકાના ખારા તથા વાઘોડિયા ગામની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે ગ્રામજનો સાથે સીધો સંવાદ સાધી તેમની વિવિધ સમસ્યાઓ અંગે માહિતી મેળવી હતી.
સાંજે આશરે 6 વાગે કલેક્ટર મિહિર પટેલ વાઘોરિયા ગામની દૂધ મંડળી ખાતે પહોંચ્યા હતા. ત્યાં ગામની પરંપરા મુજબ દીકરીઓ દ્વારા સામૈયું, ઢોલનાદ અને ફુલહારથી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ ચંદ્રાસિંહ ચૌહાણ, તલાટી પંકજભાઈ તેમજ અમીરગઢ મામલતદારની હાજરીમાં કલેક્ટર મિહિર પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે ઇકબાલગઢથી ખારા સુધીનો ડામર રોડનું કામ ચાલી રહ્યું છે અને આ માર્ગને વાઘોરિયા સુધી લંબાવાશે. કલેક્ટર મિહિર પટેલે હળવી શૈલીમાં કહ્યું હતું કે આ ગામમાં મારા લગ્ન વખતે જેટલા ફૂલ મારા માથે નાખ્યા ન હતા એટલા આજે ગામના લોકોએ પ્રેમથી નાખ્યા છે, જેના કારણે સમગ્ર કાર્યક્રમમાં ઉત્સાહ છવાયો હતો. રિપોર્ટર મુરાદસિંહ ચૌહાણ, અમીરગઢ.
અને બીજા જે નાના મોટા કામની જે જરૂરિયાત હોય એના માટે વાઘોરિયા ગામમાં 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ મારા તરફથી ફાળવવાની જાય. બીજું એમને કીધું કે ટ્રાઇબલની ગ્રાન્ટ છે એમાંથી બી 20 લાખ રૂપિયાના કામ લીધેલા છે, એ બી એક અઠવાડિયામાં મંજૂર થઈ અને તમને બધાને ઓર્ડર મળી જશે, એની બી ખાતરી આપો. તમે જેટલો પ્રેમ ને સ્નેહ દર્શાવ્યો છે એ પ્રમાણે ગામના જે બી આ રસ્તાના પ્રશ્નો છે એનું ઝડપથી સમાધાન થશે અને તમારે મારી કચેરી નહીં આવવું પડે. મંજૂરી મળ્યા પછી હું સામેથી સરપંચશ્રીને કોલ કરી અને બોલાવીશ કે આ જે બી તમારી રજૂઆત છે એમાં સકારાત્મક રીતે નિવારણ આવી શકે. ફરી એકવાર બધા ગામજનો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
સોનગઢ મોટા બંદરપાડામાં લાયસન્સ વગરના મરઘા કતલખાનાથી રોગચાળાનો ખતરો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મોટા બંધારપાડા ગામના બજાર ફળિયામાં છેલ્લા લાંબા સમયથી લાયસન્સ વગરના મરઘા કતલખાના ધમધમી રહ્યા છે, જેના કારણે ગામમાં રોગચાળો ફેલાવાનો ગંભીર ખતરો ઉભો થયો છે. બજાર ફળિયામાં પોલીસ સ્ટેશનની સામે જ મરઘા કાપવામાં આવે છે અને મરઘાનું લોહી, આંતરડા તેમજ અન્ય વેસ્ટેજ કચરો ખુલ્લેઆમ ફેંકવામાં આવે છે. ગંદકી અને દુર્ગંધથી સ્થાનિક રહેવાસીઓ ભારે પરેશાન બન્યા છે. આ વિસ્તારમાં હાલ 3થી 4 વ્યક્તિઓ ગંભીર રીતે બીમાર હોવાનું જાણવા મળ્યું છે, જેઓ સારવાર બાદ પણ સંપૂર્ણ રીતે સજાગ થતા નથી. નોંધનીય છે કે ગામમાં સૌથી વધુ દર્દીઓ બજાર ફળિયામાંથી નોંધાયા છે, જેને કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ ગેરકાયદેસર કતલખાના જાહેર સ્થળોની નજીક ચાલતા હોવાને કારણે સ્થિતિ વધુ ગંભીર બની છે. બજાર ફળિયાથી માત્ર 200 મીટરની અંતર પ્રાથમિક શાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, Bank of Baroda, Surat District Bank, દૂધ ડેરી તેમજ જાહેર કરિયાણાની દુકાનો આવેલ છે. બાળકો, દર્દીઓ અને સામાન્ય નાગરિકોના આરોગ્ય પર આથી સીધી અસર પડી રહી છે. સ્થાનિક લોકો દ્વારા 3 મહિના અગાઉ જવાબદાર અધિકારીઓને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી ન થવાથી તંત્ર સામે ગંભીર પ્રશ્નો ઉભા થયા છે. લોકો દ્વારા તાત્કાલિક તપાસ કરી લાયસન્સ વગરના કતલખાના બંધ કરાવવાની માંગ ઉઠી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
31stને લઈને બનાસકાંઠા જિલ્લામાં એલર્ટ થઈ પોલીસ. પાથાવાડા ગુંદરી હાઈવે ઉપર દારૂ પીને બેફામ ડ્રાઇવિંગ કરતો શખ્સ ઝડપાયો. બેફામ રીતે ગાડી ચલાવતો હોવાનો વિડીયો આવ્યો સામે. ગુંદરી ચેકપોસ્ટ ઉપર પહોંચતા જ વાહન ચાલકોની રજૂઆતના પગલે અટકાયત. બેફામ રીતે વાહન ચલાવી અનેક વાહન ચાલકોના જીવ નાખી રહ્યો હતો જોખમમાં. પોલીસે ગાડી ચાલક ડ્રાઈવરની કરી અટકાયત. 31st પહેલા રાજ્યમાં બેફામ બન્યા દારૂડિયાઓ. જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર પોલીસ તૈનાત કરવામાં આવી. રાજસ્થાન જેવા બહારના રાજ્યોમાંથી આવતા વાહનો અને ચાલકોની તપાસ તેજ કરવામાં આવી. જો નશો કરેલા પકડાયા તો સમજો 2026માં છૂટો.